આર્થોસ્કોપીના વિવિધ પાસા અંગે નિપુણતાનું આદાન પ્રદાન કરવા 50થી વધારે દેશના ફેકલ્ટીઝને એક સાથે લાવવામાં આવ્યા હતા. આર્થોસ્કોપીના ક્ષેત્રમાં અભૂતપૂર્વ સંશોધન, નવીનતમ ટેકનિક્સ અને શ્રેષ્ઠ કક્ષાની કામગીરીને રજૂ કરતા ખાસ પ્લેટફોર્મ એવા અમદાવાદ આર્થોસ્કોપી કોન્ફરન્સ ACCનું અમદાવાદ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. સૌને માટે આર્થોસ્કોપ વિષય પર યોજાયેલ 2 દિવસની કોન્ફરન્સમાં માહિતી તથા વિચારોનું આદાન પ્રદાન કરવા અને ઓર્થોપેડિક પ્રેક્ટિસમાં ક્રાંતિ લાવવા માટે જાણીતા એવા નિષ્ણાંતો, પ્રેક્ટિશનર્સ તથા સંશોધનકર્તાઓને એક સાથે લાવવામાં આવ્યા હતા. આ અગાઉ અમદાવાદ આર્થોસ્કોપી કોન્ફરન્સના પહેલા દિવસે માહિતી જ્ઞાનવર્ધક લેક્ચર્સ, ઇન્ટરેક્ટિવ વર્કશોપ્સ તથા વ્યાપક સામેલગીરી ધરાવતી પેનલ ડિસ્કશન્સના ખાસ સેશન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જે આર્થોસ્કોપીમાં સહભાગીઓની માહિતી તથા કૌશલને ઉત્તેજન આપવા માટે ડિઝાઇન કરવામાં આવી હતી. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
હોસ્પિટલ્સ, અમદાવાદ. જોડોની ઈજા, જોડોનો ઘસારો ને જોડોનો દુખાવા માટે આર્થ્રોસ્કોપી એક નવીનતમ ટેકનોલોજી છે, જેનાથી અમે જોડોની બધી તકલીફને સારી રીતે એડ્રેસ કરી શકીએ છીએ ને જૂની કન્વેન્શનલ ટેકનોલોજી અથવા તો કન્વેન્શનલ ટ્રીટમેન્ટ કરતાં આર્થ્રોસ્કોપિક ટ્રીટમેન્ટના રિઝલ્ટ બહુ જ સારા છે. નવી ટેકનોલોજી વાપરીને જે અમે આર્થ્રોસ્કોપીથી સર્જરી કરતા હોઈએ છીએ, એનાથી પેશન્ટ્સને ઘણો સારો રિઝલ્ટ મળે છે ને એમની રિકવરી પણ ફાસ્ટ થાય છે. આ નવી ટેકનોલોજી ઉપર ડિસ્કશન માટે આ કોન્ફરન્સનો અમે ઓર્ગેનાઇઝેશન કર્યો હતો અને એમનો બહુ સારો રિસ્પોન્સ અમે બધા ઓર્થોપેડિક સર્જન્સથી મળ્યો છે. ધન્યવાદ.
संदीप बिरारिस है। मैं इंडियन आर्थ्रोस्कोपी सोसाइटी का सेक्रेटरी हूँ। तो ये बहुत गर्व की बात है कि अहमदाबाद आर्थ्रोस्कोपी कोर्स जो डॉक्टर प्रथमेश जैन और डॉक्टर तीर्थ व्यास ने यहाँ पे इंडियन आर्थ्रोस्कोपी सोसाइटी के एफिलिएशन में ऑर्गेनाइज किया है और वो पहली बार अहमदाबाद में या कह सकते हैं कि gujrat में इस तरह की यूनिक कॉन्फ्रेंस हुई है, जहाँ पे वेरियस वर्कशॉप्स कंडक्ट किए गए हैं। और जैसे देखा जाए, इस कॉन्फ्रेंस में जो 200, sorry, 270 plus doctors participate किए हैं, तो वो डॉक्टर देमसेल्व्स ट्रेनिंग लेके वो अपने पार्ट में जाके लोगों की सेवा कर पाएंगे, वो लोगों को इस इंजरीज, स्पोर्ट्स इंजरीज के बारे में अवेयर कर पाएंगे। तो ये कॉन्फ्रेंस का वही मोटो।